આગામી લોકસભાની ચૂંટણીમાં શહેરના ભાજપના લોકસભા ઉમેદવાર તરીકે બે ટર્મના સાંસદ રંજનબેન ભટ્ટને જ્યારથી ભાજપ મોવડી મંડળે ત્રીજી ટર્મ માટે પસંદગી ઉતારી રિપીટ કર્યા છે, તેના બીજા જ દિવસે બ્રાહ્મણ મહિલા લોકસભાના ઉમેદવાર સામે જ બીજા બ્રાહ્મણ મહિલાએ મોરચો માંડી દીધો હતો અને ખુલીને તેમનો વિરોધ પૂર્વ મેયર અને રાષ્ટ્રીય મહિલા સેલના અધ્યક્ષ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ કર્યો હતો. અને રંજનબેન ભટ્ટ સિવાય પણ ભાજપમાં સારા ઉમેદવારો હોવા છતાં જેનો ચહેરો લોકોને પસંદ નથી તેને કેમ સ્ત્રીહટ સામે દબાણમાં આવી પાર્ટીએ ફરીવાર પસંદગી ઉતારી છે તેવા સવાલો સાથે ઓસ્ટ્રેલિયામાં પ્રોપર્ટી બનાવી દીધી હોવાના આક્ષેપો કરાયા બાદ પૂર્વ મંત્રી નલીન ભટ્ટના પત્ની સરગુણાબેને તથા સામાજિક કાર્યકર સહિતના કેટલાય જૂથો હવે રંજનબેન ભટ્ટની વિરુદ્ધમાં પડ્યા છે. રંજનબેન ભટ્ટ ભલે મીડિયાના કેટલાક ખાસ માનીતાઓને સાધીને પોતાને લોકપ્રિય બતાવવાનો પ્રયાસ કે દેખાવો કર્યો હોય, પરંતુ જમીન પરની વાસ્તવિક હકીકત એ છે કે તેમના દેખાડાની પાછળની સચ્ચાઈ જે લોકો જાણે છે તે હવે ધીમે ધીમે બહાર આવી તેમની સામે મોરચો માંડી રહ્યા છે. કોઈ ખુલીને બહાર વિરોધ કરી રહ્યા છે તો કોઈ પડદા પાછળથી રંજનબેન ભટ્ટની વિરુદ્ધ હવે લાગી ગયા છે. ગત રાત્રે શહેરના વિવિધ વિસ્તારોમાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનરો લાગી ગયા છે, જેમાં "મોદી તુઝસે વેર નહીં, રંજન તેરી ખેર નહીં" જેવા બેનરો લાગતા વડોદરાના રાજકારણમાં ગરમાટો આવી ગયો છે. ગત રોજ સાવલીના ધારાસભ્ય કે જેઓ વારંવાર પોતાને બાહુબલી બતાવવા ભાજપનું નાક દબાવવાના પ્રયાસો કરી રાજકીય તાઇફાઓ કરે છે, તેમણે રાજીનામાની વાત કરતા રંજનબેન ભટ્ટ ચિંતામાં મુકાયા હતા. રંજનબેન ભટ્ટની ચિંતા હવે ઓછું થવાનું નામ નથી લેતી. દિવસે ને દિવસે તેમની સામે નતનવા મોરચાઓ ખુલી રહ્યા છે. મોદીના નામે તરી જતા રાજકીય નેતાઓએ હવે પોતાના કામો થકી લોકપ્રિયતા મેળવવી પડશે, નહીંતર જાગૃત જનતા હવે તેમને મોદીના નામે પથ્થરો જેવા રાજકીય ઉમેદવારોને તરવા નહીં દે. રંજનબેન ભટ્ટે લીધેલ દત્તક ગામ, દત્તક દીકરીના વિકાસ માટે પણ હવે સત્યતા ઉજાગર થઈ રહી છે. પોતાને અમુક ખાસ માનીતા મીડિયાઓ થકી લોકપ્રિય સાબિત કરવા બહેનને હવે પોતાની લોકપ્રિયતા કેટલી છે તે બહાર દેખાવા લાગી છે. અંદરો અંદર તેમની સામે તેમની જ પાર્ટીના લોકો પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે બહાર વિરોધ કરી રહ્યા છે, ત્યારે રંજનબેન ભટ્ટ માટે તથા પાર્ટી માટે ડેમેજ કંટ્રોલ કરવું અગત્યનું બની ગયું છે.